આંતરરાષ્ટ્રીય કેસમાં વધુ એક ઝડપાયું ડિડોલી લગ્નની લાલચ આપીને મહિલા પર બળાત્કાર સુરત શહેરમાં એકસો અગિયાર કરોડ થી આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરનારી ગેંગ ઝડપી પાડતા સુરત સાયબર પોલીસ ને વધુ એક મોટી સફળતા મળી આ કેસમાં સાયબર પોલીસે વધુ એક આરોપીની સુરતના પુણા ગામ ખાતેથી ધરપકડ કરી છે દુબઈ ખાતે બેસી સાયબર ક્રાઇમને અંજામ આપતા આરોપીઓને બેંકની કીટો પૂરી પાડતા હતા અત્યાર સુધીમાં નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી સાયબર પોલીસ દ્વારા થોડા દિવસ પહેલા જ આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમનું મોટું નેટવર્ક સુરત ઝડપી પાડ્યો હતો પોલીસ દ્વારા તપાસ કરતા આ આખું નેટવર્ક વાયા ચાઇનીઝ ગેંગ દ્વારા દુબઈમાં બેસીને ચલાવવામાં આવતું હોવાનું સામે આવ્યું જેને લઈને પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે પોલીસે આ ગુનામાં અગાઉ આઠ આરોપીઓ અજય ઇટાલિયા જલ્પેશ નડિયાદ દ્વારા વિશાલ ઠુમ્મર હિરેન બરવાણિયા બ્રિજેશ ઇટાલિયા કેતન વેકરિયા નાનજી બારૈયા હિત જસાણીની સહિત ધરપકડ કરી જેની તપાસમાં પૂછપરછમાં એક પછી એક ચોંકાવનારા ખુલાસા અને આખી ચેઇન પકડાઈ રહી છે હવે વધુ એક ચંદ્રેશ કાકડિયાની ધરપકડ કરવામાં આવી છે પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચના અનુસાર સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઈમનો ભોગ ન બને તે માટે પ્રિવેન્ટિવ એક્શન્સ લેવા માટે સૂચના આપવામાં આવેલી હતી તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર માસમાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ઓફિસ ખાતે બાતમી આધારે સાયબર ક્રાઈમ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવેલા હતા સદર દરોડા દરમિયાન જે મુદ્દામાલ વગેરે કબજે કરવામાં આવેલ તેના આધારે દુબઈથી ઓપરેટ થતી આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવેલ હતો અને ત્યારબાદ એ ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરીને વધુ કાર્યવાહી કરતાં અલગ અલગ ઇસમોને આજ દિન સુધી લગભગ આઠ જેટલા જે ક્રિમિનલ્સ છે જેઓ અહીંયા સુરત શહેરથી સિમ કાર્ડ તથા મ્યુલ બેંક એકાઉન્ટ્સ પૂરું પાડવા માટે કાર્યવાહી કરતા હતા તેઓને ઝડપી પાડવામાં આવેલ હતા આ કેસમાં જે ક્રિમિનલ્સ દુબઈ ખાતે છે તેઓની એલઓસી વગેરે પણ ઇસ્યુ કરાવવામાં આવેલ હતી આ જ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઈમ સેલની ટીમ દ્વારા આ ગુનામાં આના ફરતા આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડીયા જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી મિલંદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે તેની ધરપકડ કરવામાં આવેલ છે સદર આરોપી ચંદ્રેશ કાકડીયા વિરુદ્ધ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ સાત ગુનાઓ અગાઉ રજીસ્ટર્ડ થયેલા છે વિવિધ કલમો હેઠળ સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો સુરત શહેરમાંથી વિવિધ મ્યુલ એકાઉન્ટ્સ સેવિંગ બેંક એકાઉન્ટ પૂરા પાડવા માટે જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો આ ઉપરાંત અગાઉ જ્યારે આ રેડ કરવામાં આવી અને ઘણા બધા આરોપીઓને જ્યારે અહીંયાથી પકડવામાં આવ્યા હોય ત્યારે ગેંગનું કામમાં સડતા રહે તે માટે આટલા ટાઈમથી આ નાસ્તો ફરતો આરોપી જે છે એ લોકો માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કાર્યવાહી કરતો પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે એની તપાસ હાલ ચાલુ છે પરંતુ જ્યારે જે સમય રેડ કરવામાં આવી હતી ત્યારે પ્રાઇમરી એકસો અગિયાર કરોડના લગભગ ટ્રાન્ઝેક્શન તે વખતે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા ત્યારબાદ તપાસ દરમિયાન હાલ લગભગ એકસો ઓગણીસ કરોડથી પણ વધુના ટ્રાન્ઝેક્શનો ધ્યાને આવ્યા છે આ ગુનામાં હજુ પણ બેન્કોમાંથી ટ્રાન્ઝેક્શન અલગ અલગ બેન્કોમાં ક્યાં ક્યાંથી શું કેવી રીતના પૈસા ઉપડ્યા છે એ બધી તપાસ હજુ ચાલુ છે બેન્કોનું જે ટ્રાન્ઝેક્શન છે ઘણી બધી બેન્કોનું હજુ એનાલિસિસ વગેરે સીએની જે નિમણૂક કરવામાં આવી છે સીઆઈડી ક્રાઇમની મંજૂરીથી એ હેઠળ ચાલુ છે એ દરમિયાન પ્રાથમિક તપાસમાં એવું પણ ધ્યાને આવ્યું છે કે એટીએમ તથા દુબઈ ખાતેથી અબુધાબી ખાતેથી એટીએમ્સ તથા જે પીઓએસ મશીન હોય છે એની અંદર દ્વારા એ બંનેનો ઉપયોગ જે કેશ પૈસા છે એ ઉપાડવા માટે કરવામાં આવે છે હાલ જે આરોપી પકડાયો છે ચંદ્રેશ કાકડિયા એ આ ગેંગનો સક્રિય મેમ્બર છે અને એની વધુ રિમાન્ડ नवीन वध पुचद्वारेच करावी कार्यवाही हाल चालू आहे आरबी चेंजेस ने भूमिका सुरू होतेने किती ਸਮेते आ व्यवसायातच सगळे એ આ ગેંગ સાથે લગભગ એક વર્ષથી સંકળાયેલો છે જેમ આગળ વાત કરીએ એમ ભૂમિકા એની મ્યુલ એકાઉન્ટ્સ પૂરા પાડવા અને જે ગેંગ લીડર છે એ જે પ્રમાણે સુરત સિટીમાં કામ સોંપે એ રીતના કામ કરવાનું હતું વધુમાં જેમ આગળ કીધું કે સાત ગુના ઓલરેડી એની ઉપર અહીંયા અલગ અલગ વિસ્તારોમાં જેમાંથી એક સાયબર ક્રાઇમમાં અને આ બીજો ગુનો એ રીતે રજીસ્ટર્ડ થયેલા છે અને સાથે જે ચંદ્રેશ કાકડિયાનો ભાઈ છે મયુર કાકડિયા ઉર્ફે બેરિયો એ એનું એલઓસી આજ ગુનામાં ઓલરેડી ઇશ્યુ કરવામાં આવેલ છે જેની ઓળખ સ્કેચ મારફતે અગાઉ કરવામાં આવેલ હતી તે પણ હાલ દુબઈ ખાતે આજ ગોએંગ સાથે એક્ટિવ છે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે